સુરતના ઉધના ગામ ખાતે 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવના મંદિરમાં ઘીના કમળ ચડાવવાનો ખાસ મહિમા છે. માગશર માસમાં અમાસના દિવસે ભગવાનને ખાસ ઘીના કમળ ચડાવાય છે. માન્યતા એવી છે કે દંપતીને સંતાન ન થતું હોય તો અહીંયા ભગવાનને ચડાવેલા ઘીના કમળની ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. સુરત સહિત બેંગ્લોર, ચેન્નાઈ, મુંબઈથી પણ લોકો ખાસ આ માગશર મહિનામાં દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તેમજ અહીંયા બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે. જે લોકોને શરીરની કોઈ પણ બીમારી થાય છે, જેમ કે ઓળી, અછબડા, ચિકનપોક્સ થાય છે, ત્યારે અહીંયા લોકો બળિયા બાપજીની બાધા માનતા હોય છે, જેથી તેઓને આ તકલીફ દૂર થાય.
સુરત જિલ્લાના ઉધના ગામે આ પ્રાચીન શિવાલય છે, ભીડભંજન મહાદેવ તથા સૈયર કાકા મંદિરનું. આ મંદિરમાં મહત્વ એ છે કે આ સ્વયંભૂ મહાદેવ છે અને ગજલક્ષ્મી જોડે પ્રગટ થયેલા છે અને શીઘ્ર ફલદાતા છે. અહીં બળિયાદેવનું પણ સ્થાનક આવેલું છે, જ્યાં દર વર્ષે માગસર મહિનામાં હરિભક્તો અહીં આવે છે, બળિયાદેવની બાધા માનતા જે લીધેલી હોય તે ઉતારે છે અને ટાઢું ખાય છે આખું ફેમિલી જોડે. અને ઘીના કમળની અંદર મહાશિવ પૂજા થાય છે સવારે મળસ્કે અને રોજના અલગ અલગ શિવલીલાના ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવે છે અને એના યજમાનો પણ પેઢી દર પેઢી અલગ અલગ પ્રકારના ચાલતા આવેલા છે. હા, અહીં દૂર સુદૂરથી મુંબઈ, બેંગ્લોર અને યુકે, યુએસએથી પણ અહીં ભક્તો ખાસ દર્શન પૂજા માટે આવતા રહેલા હોય છે અને એમની શ્રદ્ધા ભક્તિ અર્પણ કરે છે. અહીં વર્ષો પહેલાં ભગવાન સ્વામિનારાયણ છપૈયાથી પધારેલા અને ધરમપુર જતા હતા કુંવરબાને ત્યાં, ત્યારે હરિભક્તોના જે કંઈ રિક્વેસ્ટ કરવામાં આવેલી અને પોતાની મહાદેવજીની પ્રેરણાથી પોતે અહીં આવીને એમણે મહાદેવજીની પૂજા અર્ચના કરેલી છે, થાળ ધરાવેલો છે અને પ્રસાદ આરોગીને ભગવાન અહીં મુકામ કરેલો છે. એવું આ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું હરિહરનું અનોખું મિલન આ પવિત્ર ભૂમિ ઉપર થયેલું છે. બળિયાદેવ જ્યાં હોય, જ્યાં પણ બળિયાદેવનું સ્થાનક હોય ત્યાં અવશ્ય નાગ દેવતાઓ વાસ કરતા જ આવેલા છે, કારણ કે નાગ કન્યાના કુળમાંથી જ બળિયાદેવ આવેલા છે, જેથી એની રક્ષા પણ ભગવાન સેવા કરતા આવેલા હોય છે. તો અહીં વર્ષોથી પ્રાચીન એક આંબલીનું ઝાડ છે જે આજે પણ છે અને એની અંદર વર્ષોથી નાગ દેવતાનું અને જોડું અહીં રહેતું આવેલું છે અને જ્યારે પણ અમુક યોગ આવે ત્યારે તેઓ દર્શન આપે છે અને ભગવાન શિવની પ્રદક્ષિણા કરી પાછા એમને ત્યાં સ્થાને જતા રહે છે. તો એકવાર માગસર મહિનામાં ઘીના કમળ ચડેલા તિરુપતિ બાલાજી ભગવાનના, તો એ દિવસે સ્વયં એ રાજનાગ પોતે અહીં દર્શન કરવા આવેલા અને પોતાની કાચડી ઉતારીને એક ભેટ સ્વરૂપ, પ્રસાદી સ્વરૂપ ભગવાનના ચરણોમાં અર્પણ કરી ગયેલા, જેને અમે ફ્રેમિંગ કરાવીને આજે પણ ભક્તો માટે દર્શનમાં ભીડભંજન મહાદેવ ધર્મશાળામાં મૂકેલી છે. આમ અલગ અલગ પ્રકારે લોકોને અદ્ભુત લીલાના દર્શન થતા આવેલા છે. આમ જુઓ તો માગસર મહિનો એટલે ભીડભંજન મહાદેવનો મેળો અને સમગ્ર વિશ્વમાં એકમાત્ર શિવાલય છે કે જ્યાં દરરોજ જ ઘીના કમળ ચડે છે. બાકી તમે જોશો તો દર શિવરાત્રિએ અમુક શિવાલયમાં ઘીના કમળ ચડતા હોય છે, પરંતુ આ સમગ્ર માગસર માસ દરમિયાન અહીં ઘીના કમળ ચડે છે. અને અલગ અલગ જે તહેવાર હોય એ પ્રમાણે, ધારો કે અગિયારસ છે તો વિષ્ણુ ભગવાન જોડે ભગવાનના શિવલીલાના કમળ ચડે છે. હવે આવતીકાલે માગસર સુદ પૂર્ણિમા છે, એટલે દત્તાત્રેય ભગવાનની જયંતિ, ઓમ ધ્રામ દત્તાત્રેયાય નમઃ. તો દત્તાત્રેય ભગવાનના ઘીના કમળમાં અદ્ભુત દર્શન આવતીકાલે ભક્તોને કરવામાં આવશે. દત્ત બાવનીના પાઠ કરવામાં આવશે અને અમાસના દિવસે ઘીનો બંગલો ભગવાનને ચડાવવામાં આવે છે, એટલા માટે કે જે કોઈને પોતાનું ઘર ન હોય, ભાડાના મકાનમાં રહેતા આવેલા હોય, તો ભગવાનને પ્રાર્થના કરે કે પ્રભુ, તમારા બંગલાના દર્શન કરવાથી અમારું પણ પોતાનું ઘર થઈ જાય, અમે તમને ચાંદીનું ઘર ચડાવશું, અમે ઘીના કમળમાં યથાયોગ્ય ફાળો આપીશું અને ઘીના કમળની મહાપૂજામાં તમારા સાનિધ્યમાં અમે બેસીશું, એવી સંકલ્પ કરે, એમના મનોરથો પૂર્ણ થતા આવેલા છે. ભક્તોને હું એ જ સંદેશો આપીશ કે આ કલિકાળની અંદર ધર્મો રક્ષતિ રક્ષિત, ધર્મનું રક્ષણ કરનારનું રક્ષણ સ્વયં ધર્મ કરે છે, તો ધર્મ ચૂકશો નહીં. અને જે ભગવાન શ્રી કૃષ્ણએ આપણને ગીતામાં સંદેશો આપેલો છે એ જ પ્રમાણે પ્રાણી માત્રનું કલ્યાણ થાય એવા કર્મ કરતા કરતા આપણે ભગવાનના સાનિધ્યમાં રહેવાનું છે. હર હર મહાદેવ, જય બાપજી.